જે કાંઈ એમની સાથે થયું. અમારી મોટી મોટી વાત એ છે, એક તો દરેક ટીડીઓને તમે એ સૂચના સાહેબ અપાવો કે વીસીની જે ગામડાઓમાંથી ફરિયાદ આવે, આજે પણ સાહેબ ભાજપના નેતાઓ સાથે મળેલા હોય એ જ લોકોની એન્ટ્રી વહેલી કરવી. જ્યારે સરકારની યોજના હોય છે કે ભાઈ આ પેલા સંસાધનો માટેની, ટ્રેક્ટર માટેની અરજી હોય, બીજી કોઈ અરજી હોય છે, જ્યારે પણ એ પોર્ટલ ખુલે છે ત્યારે જે અધર લોકો છે, આ દરેક ગામડામાં સાહેબ આ ફરિયાદ છે. એક વખત તમે ક્યાંય કેમ્પ કરશો ને તો પણ તમારી સામે આ ફરિયાદો આવશે. જે બીજા લોકો સામાન્ય લોકો છે, જેનું સેટિંગ નથી, જે મળેલા નથી, જે 5-25 રૂપિયા આપતા નથી, તો આ લોકોને એન્ટ્રી નથી થતી. સાહેબ એક મિનિટ સાહેબ, પોર્ટલ ખોલે ને લગભગ 15 મિનિટ શરૂઆતની છે સાહેબ, એમાં જેટલા ફોર્મ ભરી દીધા એમાં એક ફિક્સ હોય છે, કોઈ ટ્રેક્ટરની તો કેટલા 50 ટ્રેક્ટરનો જ ફાયદો આપવાનો, 50 ટ્રેક્ટરની સબસિડી આપવાની, જે વહેલા એ પહેલાના ધોરણે એમાં ફોર્મ ભરાય છે, અરજી થાય છે.
અને એનો
ફોર્મ ભરવાનું કામ કોણ કરશે? વીસી કરશે. ગામડાની અંદર તો બીજા કોઈ ભણેલા નથી, ઘરે લેપટોપ ખેડૂતો રાખતા નથી. વીસી એવા લોકોના જ ફોર્મ ભરે જે એને 5-25 રૂપિયા આપે છે યા તો કોઈ ભાજપના નેતાની ભલામણ છે. સાહેબ સ્પષ્ટતા કરીએ છીએ કે આ બાબત બિલકુલ વ્યાજબી નથી. અમે આ છેલ્લી ને પહેલી રજૂઆત તમને કરી ચૂક્યા છીએ. હવે વીસીની જે આ મનમાની છે ને સાહેબ, આ અમારી ને તમારી બંનેની આબરૂ ઉપર જશે. વીસીની મનમાની મૂળી તાલુકો ચોટીલા થાનગઢ હશે કે સાયલા હશે, વીસી મનમાની કરે, સારા વીસી હશે ને સારું કામ કરે, તમને વાંધો નથી. જ્યારે ફોર્મ ભરતા હતા ત્યારે 5ના 10 લેતા હતા, તમને વાંધો નહોતો કે ભાઈ વાંધો નહીં, તમારું પણ ગુજરાન ચાલે છે. પણ 5ના અત્યારે 200-200 રૂપિયા ઉઘરાવે, સરકારી પ્રોપર્ટી પોતાના ઘરે લઈ જાય અને ત્યાં ધક્કા ખવડાવે, જાણે પોતે ક્લાસ 1 ઓફિસર હોય એવી રીતે દરેક ખેડૂતોને ત્યાં એના ઘરે બોલાવે, આ વ્યાજબી નથી છે. અમે છેલ્લી વખત તમને રજૂઆત કરવા આવ્યા છે કે આ મુદ્દે અમારે ને તમારે આમ આમાં ખોટે ખોટું ઉતરવું ન પડે, ઘર્ષણ ન થાય, એટલા માટે રજૂઆત છે. આ તમને રજૂઆત આપે છે, બીજી લેખિતમાં બી અહીંયા આપશે. આ 15 દિવસનો જે તમે સમય આપ્યો છે, 15 દિવસની અંદર એની પર કાર્યવાહી કરજો. જો 15 દિવસમાં કાર્યવાહી ન થાય તો અમે અમારી રીતે સાહેબ વ્યવસ્થિત રીતે આયોજનપૂર્વક આ કચેરીનો ઘેરાવ કરશું સાહેબ. બરાબર છે?
અને સાહેબ, જે પોતે વીસી
પણ તમારા તરફથી જો રજૂઆત મને અત્યારે
આપણે લેખિતમાં
અત્યારે આપે છે, તમને લેખિત આપે છે, તમે ઓછી
આપી દો, લાવો.
આ તો ગયું છે એમનું.
એક મિનિટ લેતા આવે છે, તમે નોટ કરી લ્યો અથવા તો તમે લખીને આપો મને આ રજૂઆત મળી છે, વળતા સહી કરીને આપો.
હા, લાવો ને, આપી દો, કશો વાંધો નહીં.
એક મિનિટ, એક મિનિટ, આમાંથી થાય છે શું એ કહું સાહેબ, આ નુકસાન ક્યાં છે, અમારી પીડા ક્યાં છે એ કહું છું તમને.
હમ હમ
આમાં વ્યક્તિગત નથી, અમારે કોઈ એના વિશે જોડે વાંધો નથી, ગામના કોઈ બીજા લોકો જોડે વાંધો.
હમ
પીડા એ છે સાહેબ કે આ લાયક લોકો હતા.
જો પહેલી વસ્તુ, તમે આમાં જે ટાઇટલ માર્યું છે પ્રધાનમંત્રી આવાસ યોજના ગેરરીતિ બાબત.
એટલે આની એક જાણ ડાયરેક્ટર સાહેબને પણ કરો.
પણ મને સાંભળો તો ખરા, ક્યાં કરવાની છે હું જાણું છું સાહેબ, પણ આની તકલીફ ક્યાંથી થાય છે, આના બીજ ક્યાં રોપાણા છે એની વાત કરું છું.
હમ. હા, બોલો. હમ
બરાબર છે? કાંડ ગમે તે થયો છે.
હમ હમ
આજે વેલાળા ગામની અંદર જે આ વીસી ફોર્મ કોણ ભરે છે, ત્યાં એન્ટ્રી કોણ કરે છે? ડેટા એન્ટ્રી વીસી કરે છે.
હમ હમ
રજૂઆત પંચાયતમાં તલાટીને ગામના લોકો કરે કે ભાઈ અમને પ્રધાનમંત્રી આવાસ યોજના મુજબ અમારું ઘર બનવું જોઈએ, અમને મકાન મળવું જોઈએ.
હમ
જ્યારે રજૂઆત એ લોકોએ કરી તો માનો 100 લોકોએ કરી, એમાંથી માત્ર 17 લોકોના ફોર્મ મંજૂર થયા.
હમ હમ
17 લોકો કોણ હતા સાહેબ? જે 17 લોકો સરપંચના પરિવારના, સરપંચના પરિવાર સાથે સરપંચ સાથે મળેલા અથવા તો જેના તલાટી સાથે સારા સંબંધો છે, યા તો બારણા પાછળથી કોઈએ કઈ વહીવટ કર્યો છે.
હમ.
બરાબર છે? 17 લોકોના ફોર્મ મંજૂર છે. આ 4 લોકો એવા છે જેના નામે જમીન નથી, આ 4 લોકોની પાકી દિવાલ નથી, તેમ છતાં ટોટલ ક્રાઇટેરિયાની અંદર આ લોકો આવે છે. તેમ છતાં આ 2024-25 વાળી યોજનામાં આ લોકોના નામ નીકળી ગયા. નામ નીકળ, એક મિનિટ, એક મિનિટ સાહેબ.
હા, એક જ મિનિટ, હવે આ કન્ટિન્યુ કરો. મતલબ આ ચાર વ્યક્તિ એવા છે ખરેખર લાભને પાત્ર છે, છતાં એમને અપાતો નથી.
બિલકુલ બિલકુલ બિલકુલ.
દરેકે દરેક પાત્રતા ધરાવે છે, દરેકે દરેક પાત્રતા ધરાવે છે.
સિમ્પલ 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 વન લાઈનમાં, બરાબર? ઓકે, જો હવે આની માટે છે ને તમે આમને લાભ અપાવવા માટે તમારે ડીઆરડીને રજૂઆત કરવી પડશે. વીસીના જે પ્રોબ્લેમ છે, તમે વીસીને જે કીધું કે એક ગેરરીતિ કરે છે, એવું મારે અંદર હું જોયું છે, પણ આમને લાભ ખરેખર પાત્ર છે
હમ હમ એ અમને બી ખબર છે, પણ એ સાહેબ અત્યારે સમજો ગાંધીનગર છે, બરાબર છે?
કોણ?
ડીઆરડીએ અત્યારે અહીંયા હાજર નથી.
હા, એ તો સાહેબ તમે સોમવારે હશે સર.
સાંભળો સાંભળો, પણ આ પ્રશ્ન ક્યાંથી થયો? તો ત્યાં જશું સાહેબ, એને લાભે અપાવી દઈશું. એ તો સમજે, અમારું રોજ આ જ કામ કરીએ છીએ. જ્યાં પીડા લોકોની ભેગી થાય ને ત્યારે ઓફિસમાં આવીને આક્રોશ ઠાલવીએ છીએ. અમે જોઈએ છીએ જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી સહન કરીએ.
હમ હમ.
આ 4 લોકોને લાભ અપાવશું, પણ આ જેના કારણે રહી ગયા સાહેબ, એ વીસી ના કારણે રહી ગયા, એટલે આ ઓફિસે અમારી ફરિયાદ છે.
હા, સમજી ગયો.
બીજી વાત સાહેબ કે જેટલા બી વીસી છે, ખાસ નોટ કરજો, અમે એવું નથી ઈચ્છતા કે અમારા ઓફિસ ઉપર કોઈ એલિગેશન વારંવાર કરવા પડે.
હમ હમ
જેટલા પણ મૂળી તાલુકામાં વીસી છે, જ્યારે પણ ફોર્મ ભરવાના હોય છે ત્યારે દરેક વ્યક્તિ પાસે 200, 300, 400, અત્યારે સરગવાના ફોર્મ ભરાણા છે 500 થી વધારે રૂપિયા લેવામાં આવ્યા, જે એક પ્રિન્ટે 5 રૂપિયા લેવાના હતા, એના બદલે બે ફોર્મ લૂંટે છે.
હમ.
એ એક સેકન્ડ સાહેબ, અત્યારે જ હું તમને કરું છું, તમારી ટીડીઓ ને સમજો,
ટીડીઓને રજૂઆત કરી છે આ બાબતે? નહીં, ટીડીઓને કહું છું.
પણ ટીડીઓ તો સાહેબ હાજર જ નથી હોતા,
ટીડીઓ બદલી થઈને પાછા 5 દિવસ પહેલા આવ્યા સમજો.
ના ના,
આની પહેલા ટીડીઓ હતા, એમ રજૂઆત થઈ ગઈ છે.
હાજર નતા હોય સાહેબ, તાલુકેથી આવ્યા.
3-4 મહિના, 4 મહિના મને ખ્યાલ છે.
અરે ટીડીઓ માં જો હિંમત હોય તો તલાટી વેલાળા ગામના રોજ બપોરે 1 વાગે આવે છે, એટલે એને 11 વાગે 10 વાગ્યાનો ટાઈમ છે, હિંમત હોય તો 10 વાગ્યાના ટાઈમે બોલાવી લે. રોજ ડેઈલી સાહેબ 1 વાગે આવે છે, 12:30 આવે છે.
આ બધી રજૂઆતો જે છે તલાટીની કે વીસીની, જે પણ એમની ઇરેગ્યુલરિટીઝ હોય કે અનિયમિતતા હોય, બરાબર, એકવાર પ્રાઇમરી તમારે ટીડીઓને ધ્યાને મૂકવું જોઈએ. છતાંય એક્શન ન લે તો એની સાથે તમે રજૂઆત કરો. હું ટીડીઓ પર પણ એક્શન લઈ શકું. તમે સીધી વસ્તુ
સાહેબ ડીડીઓ ઓફિસની અંડરમાં ટીડીઓ ઓફિસ આવશે,
જે હાયરાર્કી છે એ ફોલો કરવી. શું કહો છો?
ડીડીઓ ઓફિસની અંડરમાં ટીડીઓ કામ કરશે.
હા, કરશે જ ને.
તો ટીડીઓ થી જ્યારે આ સોલ્યુશન નથી આવતું ત્યારે તો ડીડીઓ ઓફિસમાં રજૂઆત આવ્યા છે.
પણ એ જ કહું છું, ટીડીઓને જ્યારે તમે રજૂઆત કરી હોય અને સોલ્યુશન ના આવ્યું હોય તો અહીંથી એક્શન લેવાના થાય.
આપને નાયબ ડીડીઓ ને રજૂઆત કરવા આવ્યા છે.
જ્યારે.
છે.
સામાન્ય માણસ છો, મને ખ્યાલ છે. ચલો આગળ.
બરાબર છે, વાંધો નથી ને?
હા, બરાબર. ના ના, કઈ વાંધો નહીં, કન્ટિન્યુ કરો, બોલો આગળ, તમે રજૂઆત જેવી કરો છો.
વીસી વેલાળા ગામની અંદર જે વીસી નું આઈડી છે, આઈડી વાળો માણસ મોરબીમાં રહે છે વર્ષોથી. અહીંયા એના નામે અધર કોઈ વ્યક્તિ આઈડી વાપરે, તલાટીની રહેમ નજર નીચે વાપરે, ગામના ગરીબ લોકો પ્રધાનમંત્રી આવાસ માટે ફોર્મ ભરે, એ ફોર્મ ભરવા જાય તો એ જેટલા ભાજપ સાથે મળેલા હોય એના ફોર્મની એન્ટ્રી કરવાની, ભાજપ સાથે નથી મળેલા એના ફોર્મની એન્ટ્રી નહીં કરવાની. બરાબર છે? આ લાઈવથી વાંધો હોય તો તમારી નીચેના અધિકારીઓ જે કાંડ કરે છે એનાથી બી વાંધો હોવો જોઈએ તમને.
ના ના, તમે જે પણ અત્યારે રજૂઆત કરી કે આ પ્રકારની ત્યાં ગેરરીતિ થાય છે, જે પણ મારી વાત સાંભળો, એના આધાર પુરાવા સાથે તમે મને અરજી આપી દો.
હા, હું હજી એનાથી આગળ કહું છે, મારી વાત સાંભળો.
એની કોઈ વિડીયો ક્લિપ હોય કે એનો કઈ તમારી પાસે જે પણ એનો
તમે તપાસ કરો આઈડી ધરાવનાર વ્યક્તિ ક્યાં રહે છે.
હા, તમે વિગત આપશો તો હું તપાસ કરું.
મારી ફરિયાદ છે ને તમને, મેં તમને હું આપું છું આમાં વિગત.
હા હા, લખીને આપી દો.
બીજી વાત સાહેબ, એની સાથે સાથે એક મિનિટ સાહેબ, મારી વાત સાંભળી લ્યો.
અવાજ નીચો રાખો, શાંતિ, મને સંભળાય છે.
મારો અવાજ જ એટલો છે, અવાજ જ એટલો છે, બરાબર છે?
થોડો થોડો ઓછો કરો, થોડો ઓછો કરો, શાંતિથી વાત કરો સરકાર,
અવાજ એટલો જ છે.
પણ અવાજ સાથે તમને શું, તમે
શાંતિ.
અવાજ આરે કોઈ તકલીફ છે આપને?
રજૂઆત તો શાંતિથી આપો ને.
આ ઓફિસ છે, બરાબર, આ કોઈ શાક માર્કેટ નથી, બરાબર, શાંતિ.
અચ્છા, તો શું છે ઓફિસ છે? તો આ ઓફિસની અંદર સુરેન્દ્રનગર જિલ્લાના ગરીબો લૂંટાય છે. આ લૂંટાવા માટેની ઓફિસ છે. શાક માર્કેટમાં કોઈ લૂંટાતું નથી મિસ્ટર, આ ઓફિસમાં લૂંટાય છે લોકો.
આ તમારી કોઈ ડ્યુટી નથી.
એવી વાત તમે કરો શાક માર્કેટમાંથી, અમે જાહેર જીવનમાં છીએ, તમે તો 3 દી રોકાઈને જતા રહેવાના છો. અમે અહીંયા લોકો માટે લડીએ છીએ વગર પગારે, તમે પગાર લ્યો છો મિસ્ટર. એટલે શાક માર્કેટ વાળી વાત ફરીવાર નહીં કરતા મારી સામે.
એટલે વિડીયો રેકોર્ડિંગ કર, આપણે એમને લાઈવ કર.
અરે આને કેવા છોકરો કરશે તમારું લાઈફ?
ના ના, એ કરે છે, વિડીયો ઉતારો.
એવી વાત કરો છો શાક માર્કેટ નથી એટલે?
ઓકે ઓકે, હવે તમે જે બોલો બોલો.
સૌથી વધારે લોકોને લૂંટવાનું સુરેન્દ્રનગરમાં કામ કર્યું હોય ને તો આ ઓફિસની અંદરમાં કામ કરતા વીસી હોય, ટીડીઓ હોય, લોકોની ફરિયાદ સાંભળતા નથી સાહેબ, એટલા માટે અહીંયા આવવું પડે.
ચાલો, આ ઓફિસની અંદરમાં તમે રજૂઆત આપો પછી થાય ને.
તમને હું એક પછી એક રજૂઆત લખતા જાવ તમે.
હા, તમે મને પહેલી વાર મળો છો.
રાજુભાઈ,
મને લેખિતમાં નથી, હું લેખિત આપી દઈશ, તમે મૌખિક, હું બોલું છું તમે લખતા જાઓ.
મૌખિક કઈ ના થાય, સરકારમાં મૌખિક કોઈ વસ્તુ નહીં થાય.
મને લખીને આપો કે મૌખિક રજૂઆત સાંભળવામાં નહીં આવે, લખીને આપો.
મારે લખવાનું કઈ નથી.
મને લખીને આપો મૌખિક રજૂઆત નહીં સાંભળવા.
મારે
ડેપ્યુટી ડીડીઓ શાહ સાહેબ એવું કહે છે કે મૌખિક રજૂઆત સરકારી ઓફિસમાં સાંભળવામાં નહીં આવે.
તમે
વાત સાચી?
લેખિતમાં તમે આપો.
તમે એવું કહો છો કે મૌખિક સાંભળવામાં નહીં આવે,
ઓકે, ના, મૌખિક સાંભળીશું. ચલો બોલો, ચલો
તો શું કામ ના પાડો છો? લખો, હું બોલતો યાદ રહી જશે તમને.
લખીને આપો તો હું જોઈ લઈશ, મૌખિક હું મૌખિક સાંભળીશ.
એક મિનિટ, મૌખિક હું બોલું છું, તમે
પેલા વર્તન, તમારું વર્તન યોગ્ય કરો.
એક
સાહેબ, અરે વર્તન તમે અમને શીખવશો વર્તન.
તમે આ રીતે ઊંચા અમે નથી શીખવતા.
રાજુભાઈ, એક મિનિટ, એમની ભૂલ તમે ના સાહેબ પાડી ને
એક મિનિટ, એક મિનિટ, નહીં નહીં, એ વર્તન શીખવવા આવ્યા છે આપણને.
શું
કે ભાઈ રીલ્સ વિડીયો. એક મિનિટ,
સરકારમાં કોઈ પણ કાર્યવાહી કરવી હોય તો મૌખિકના બદલે લેખિતમાં હોય તો વધારે સારું રહે, બરાબર?
એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ.
હા, બરાબર છે.
ઓકે ઓકે. હવે આ બાબતે તમે તલાટીની રજૂઆત કરેલી છે, સરપંચને રજૂઆત કરેલી છે,
એની તલાટીને રજૂઆત કરી છે, તલાટીને રજૂઆત કરી છે, તાલુકે રજૂઆત કરી છે, દરેક જગ્યાએ કોઈ સાંભળવા વાળો તૈયાર નથી.
તો એની મને કોપી હોય તો આપો. તમે કયા મને કોપી આપો કે તમે કયા કેટલી વાર રજૂઆત કરી છતાં એમને એક્શન લીધા નથી, એ પ્રૂવ થાય છે ને?
જી
હા હા, 100%.
તમે તલાટીની રજૂઆત કરી, તમે ટીડીઓ રજૂઆત કરી, છતાં ના થયું એક્શન, એટલે તમારે અહીંયા આવવું પડ્યું છે એવું માની લઉં ને?
જી. આપણે મૌખિક રજૂઆત કરી હતી લેખિતમાં?
બિલકુલ
આ તો મને એ જે બી મને આપી દો.
બરાબર છે. અને બીજા નંબરમાં કે આ રહ્યો પોતે પોતાની, નહીં નહીં, હા, આ મુદ્દો જ આગળ વધારું
પહેલા એક એક મુદ્દો ક્લિયર કરી આપો.
આપે છે, આપે છે તમને એને કરી હશે તો આપશે.
છું કે એ પોતે પોતાની પર્સનલ જગ્યા છે ન્યા આઈડી નો યુઝ કરે છે.
હા,
મતલબ કે ગ્રામ પંચાયત થી જાજો એવો દૂર, બરાબર છે.
સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો.
આજ અરજદાર ન્યા આવે કોઈ અરજી લઈને કે ભાઈ મારે આવકનો દાખલો કઢાવવાનો છે, તો તલાટી પેલા શું કે વીસી પાસેથી ફોર્મ લઈ આવો, એટલે અરજદારને પાછું એના પર્સનલ જગ્યામાં જવાનું, એ આવકના દાખલાનું ફોર્મ લાવવાનું, વળી પાછું તલાટી કમ મંત્રી એમ કે આ ભરાઈ આવો, વળી પાછું ભરાવા જવાનું, પછી કે સરપંચના સહી સિક્કા લઈ આવો.
હમ હમ
કરવાથી સરકારી ઓફિસમાં સાંભળવામાં ન આવે, સાંભળવામાં આવે હા કે ના?
આવે, મૌખિક રજૂઆત સાંભળવામાં આવે, પણ
તમે ના તો પાડી
મૌખિક તમે અત્યારે ના પાડી, મૌખિક સાંભળશો કે નહીં સાંભળો?
જ્યારે એક્શન લેવાના હોય ત્યારે એનું મૌખિક ના જરૂર.
સાહેબ હાથે નીચે રાખો ને મજા આવશે એમાં.
હાથ મારો બરાબર છે, હાથ બરાબર.
હાથ નીચે રાખો, હા, આંગળી આંગળી વાળું નીચે રાખજો.
કોણ આંગળી કરે છે બધું દેખાય છે, બરાબર?
હા, બધું દેખાય છે. વાત એટલી છે, મૌખિક રજૂઆત માર કરવી, સાંભળશો કે નહીં સાંભળો?
કોણ કઈ પેલા અવાજ થોડો ઓછો રાખો.
મૌખિક રજૂઆત, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એમાં તમે શરૂઆત નહીં, તમે એવું કીધું ને કે આ શાક માર્કેટ નથી, એટલે હું એવું કહું છું કે આખા જિલ્લાનું લૂંટાનારું કેન્દ્ર આ છે,
સાહેબ, શરૂઆત તમે કરી હતી. શરૂઆત તમે કરી હતી. શરૂઆત તમે કરી સાહેબ.
હા, તો જે બી હોય ગરીબોને લૂંટનારો હોય, તમે આપો, જે બી હોય પુરાવા સાથે આપો.
ગરીબોને લૂંટનારું કેન્દ્ર છે. ઓકે, આના કરતા શાક માર્કેટ સારી. હવે સાંભળો મારી વાત, એક મિનિટ, એક મિનિટ, હું કહું એટલું સાંભળો છે.
હા બોલો, હા બોલો.
અહીંયાથી તમે જે વાતો કરો છો ને, હું તમે બે હામ હામ આક્ષેપનો કોઈ મતલબ નથી.
હું આક્ષેપ કરતો જ નથી.
ડેપ્યુટી ડીડીઓ તરીકે તમે અહીંયા બેઠા છો, હું તમને મૌખિક રજૂઆત કરવા, ફરિયાદ કરવા આવ્યો છું, તો આ ફરિયાદ તમે લેશો કે નહીં?
હા, ઓકે, બોલો. મૌખિક કઈ રીતે લઉં? મૌખિક કઈ રીતે લેવાની મને એમ કહેજો, મારી કોઈ સિસ્ટમ બતાવો, મૌખિક ફરિયાદ લેવાની કઈ રીતે?
સાહેબ સિસ્ટમ શીખી લેજો. કોઈ માણસ મૌખિક રજૂઆત કરે, અધિકારીએ નોટ કરવાનું હોય, બરાબર છે?
હા બોલો, ચલો. હા હા, ચલો બોલો.
કઈ રીતે ડેપ્યુટી ડીડીઓ બન્યા છો તમે?
હા ચલો બોલો.
સિસ્ટમને શીખવાડો છો.
હા, વેરી ગુડ.
મૌખિક રજૂઆત કોઈ માણસ, એક મિનિટ, મૌખિક રજૂઆત કોઈ માણસ કરે તો અધિકારીએ એને નોટ કરવાનું હોય સાહેબ. તમે નોટ કરાવો કોઈ પાસે.
હા બોલો. ઓકે, મૌખિક રજૂઆત કરે.
હું કરું છું સાહેબ મૌખિક રજૂઆત, તમે નોટ કરાવો કોઈ પાસે.
હા તો બોલો બોલો. નોટ થાય છે, ઓડિયો વિઝ્યુઅલ થાય છે, તમારે લખવાની જરૂર નથી, લખવાની જરૂર નથી, બધું ઓન રેકોર્ડ છે.
ભાઈ એક માણસને બોલાવીને નોટ કરાવો સાહેબ. સાહેબ મેં રજૂઆત કરી છે, એ રેકોર્ડમાં મારે બી જોઈએ છે, મેં આટલી રજૂઆત કરી, એ તો નીકળી જશે.
અરે તમારું બી રેકોર્ડ થાય છે ને.
એ મારું રેકોર્ડ છે, એક મિનિટ, મારું રેકોર્ડ છે, એ
શું કામ તમે ના તો પાડી?
રજૂઆત હોય એ કરો, રજૂઆત હોય કરો તમે, બીજી બધી વાત પછી.
અધિકારીની ચેમ્બરમાં ચાલશે ખરું સાહેબ? સાહેબ મારી જે રજૂઆત છે, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, આવી જશે,
કેમ આટલો સાહેબ તમે ઈગોથી વાત કરો? અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
અરે ભાઈ, ઈગોથી કોણ વાત કરે છે ને
બધું આવી જશે સાહેબ.
અરે તમે ચોખ્ખું, હા તમે ચોખ્ખી
બધું ક્લિયર
સાહેબ મારી મૌખિક,
ના પાડી.
મારી વાત સાંભળો, ઈગોથી વાત હું કરતો હોઈશ ને
સાહેબ મારી એક મિનિટ, એક મિનિટ,
અરે તમે ચોખ્ખું ના પાડ્યું કે મારી ઓફિસમાં વિડીયો નહીં ચાલે.
મારી વાત સાંભળો.
વિડીયો તમે શરૂઆત તમે કરી
મારી મૌખિક રજૂઆત છે સાહેબ.
હું હજી કહું છું, કોઈ પણ વ્યક્તિની પરમિશન વગર વિડીયો રેકોર્ડિંગ કરવું એ યોગ્ય નથી.
છે. હા સાહેબ,
એક મિનિટ, એક મિનિટ,
છતાં તમારી ઈચ્છા હોય
અમારી વાત
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
તમે કરો, મને કોઈ વાંધો નથી,
ના પાડી
આ વિડીયો, એક મિનિટ, એક
બરાબર?
તમે તમે
મિનિટ
એટલે હું પણ કરું છું,
પહેલા.
દીપકભાઈ, એક મિનિટ, આ
સાંભળો, હું પણ કરું છું.
હા કરો તમે,
વિડીયો,
આ વિડીયો રેકોર્ડિંગના
ઓકે ઓકે.
એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ, એક
આધારે જે લાગશે કે ભાઈ મેં તમારી જોડે ઈગોથી વાત કરી
હા તમે ખરા
સેકન્ડ,
તો મારી પર
મતલબ
એક
એક્શન લેવાશે.
ઓકે, જે થશે તમે રજૂઆત કરો.
કઈ કઈ
સાહેબ, વિડીયો ચાલુ છે ને કહું છું કે એક્શનની ખીલી મારી દેજો.
શેની ખીલી?
એક્શન લેવા છે એમ કીધું ને. આ વિડીયો લાઈવ ટોટલી ઓફિસમાં લાઈવ થશે, જેને જ્યાંથી ખીલી મારવી હોય ત્યાં મારી દે.
મારી પર કહું છું, મારી પર કહું છું. અરે અરે
અને કાયદો તમે અમને શીખવાડશો, અમે પણ એલએલબી કરીને આવ્યા છીએ, સીધા મંજીરા વગાડતા વગાડતા નથી આવ્યા, ભજન મંડળી હકાવતા નથી. બરાબર છે? આપે જે શાક માર્કેટની વાત કરી ને, તમે એવું કીધું કે આ શાક માર્કેટ નથી,
તમે શાક માર્કેટ વિશેની વાત કરો, અમે તમે જાહેર જીવન સાથે જોડાયેલા લોકો એટલે તમે આવી રીતે આવું હટ કરો નો ચાલે ને સાહેબ.
વાત કેવી રીતે કરવી ને આ પહેલા તમે શીખી જજો, તમે શીખી જજો વાત કેવી રીતે કરવી.
જાહેર જીવન.
મૂળ વાત સાહેબ એ છે, મારી મૌખિક રજૂઆત છે કે ભાઈ વીસી જે જે ગામના છે, કાં તો ફોર્મ ભરવા કોઈ આવે છે સાહેબ, તો એની પાસેથી 500 રૂપિયા, 200 રૂપિયા, 1000 રૂપિયા ઉઘરાવે છે.
હા હા, બોલો. હા, બોલો.
આજ દિવસ સુધી આપની
ગામનું નામ બોલો અને એ જે તે તાલુકા.
લખતા જાઓ.
વેલાડા ધ્રા,
હું તમને એ તો કહું છું નોટ કરો ને, મારી ફરિયાદ છે, તમે નોટ કરો.
હા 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 હા, બોલો, ચલો. હા, બોલો.
વેલાડા ધ્રા, તાલુકો મૂળી, વેલાડા
ગામ કયું? વેલાડા, તાલુકો
મૂળી,
આડા આડા વેલાડા.
બેલા અળા.
વેલાડા.
ઓકે, વેળા.